કુંભારવાડા નારી રોડ ઉપર બોલેરો ચાલકના રોકી તેને માર મારી રૂપિયા પાંત્રીસોની લૂંટ ચલાવી હોવાનો ચાલકે આક્ષેપ કર્યો. કરચલિયાપરામાં રહેતા જીગરભાઈ બારૈયા, વિવેકભાઈ અને વિશાલભાઈ તેમનો બોલેરો લઈ અને નારી રોડ તરફથી જઈ રહ્યા હતા, ત્યારે અજાણ્યા ઈસમોએ બોલેરોને રોકી તેમની સાથે મારામારી કરી હતી. બાદ રૂપિયા પાંત્રીસોની લૂંટ ચલાવી હોવાની જીગરભાઈ બારૈયાએ Media સમક્ષ આક્ષેપ કર્યો હતો. જ્યારે બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે દોડી આવી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
જવા દો.
કેમ પાઇપ લઈને દોડે? પાઇપ લઈને દોડ્યો કેમ?
એ જવા દો.
ગાડીના કાચ
ના ના, હવે અમે અહીંયા છીએ એટલે Media.
શું હવારના પોરમાં રોજ અહીંથી અમારે કંપનીએ જવાનું હોય માઢિયા, ત્યારે અહીંથી અમે કાઢીએ છીએ, પણ થોડુંક ટ્રાફિક હોય એના હિસાબે ધીરે હોય છે, એટલે અમે જાતા હતા. એટલે જાતા હતા એટલે ગાડી ઊભી રખાવી. પહેલાં તો અમારી ગાડી ઊભી રખાવીને તે કાંઈ નહીં, એક જણાને પહેલાં બહાર કાઢ્યો, મારા માણસને બહાર કાઢીને તે તરત એમ કીધું પૈસા લાવ નકર નહીં જવા દઉં. તો અમારી પાસે આમ જે મારો મોટો છે એનો કોન્ટ્રાક્ટ હાલે છે કેસીએલમાં, તો એ ભાડાના સવારના પોરમાં અમને પાંત્રીસો રૂપિયા આપ્યા હતા કે અમારે કાંઈ લાવવું કરાવવું હોય, જાવું કરાવવું હોય, સામાન લાવવો હોય એ માટે અમને પૈસા આપેલા હોય છે. તો એ લોકો એમ કીધું પૈસા ન આપો તો તમને જવા નહીં દે. પછી મારી યારે જે માણસ બેઠો હતો પડખે એને બહાર કાઢીને આ લોકોએ એને ડાંગુને એવું માર્યું. આ લોકોને ડાંગુને એવું માર્યું એટલે હું બારણાની બહાર નીકળ્યો તો મને મારવા ડોયટા, એટલે હું અવેડા બાજુ ભાગી ગયો. પછી આ ભાઈ જે પડખેવાળા છે એ ભાઈ એમ કીધું કે કે જવા દ્યો, તો એને પિકઅપની પાછળથી લાવીને એને આળી પાલ.